જૂનાગઢમાં 4 શખ્સો સામે ફરિયાદ દાખલ થઈ છે. બંદૂક પિસ્તોલ રાખીને સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ કર્યા હતા અને તાલુકા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ખલીલપુર અને મધુરમ વિસ્તારમાં રહેતા શખ્સો સામે કાર્યવાહી કરવામાં આવી છે. તો જૂનાગઢના 4 શખ્સો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સોશિયલ મીડિયા ઉપર ફોટા વાયરલ કર્યા હતા, બંદૂક પિસ્તોલ રાખીને ફોટા વાયરલ કર્યા હતા. ત્યારે હવે તાલુકા પોલીસના આ બાબત ધ્યાને આવી અને કાર્યવાહી કરવામાં આવી છે. આજ મુદ્દે સંવાદદાતા જય વિરાણી ફોનલાઈન પર. જય, જૂનાગઢના 4 શખ્સો સામે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને તાલુકા પોલીસની મહત્વપૂર્ણ કાર્યવાહી. જય,
જી અંકુર, ખાસ કરીને જણાવજો કે જે અત્યારે જે સોશિયલ મીડિયામાં રીલ બનાવવા માટે અનેક યુવાનો અનેક સ્ટંટો કરતા હોય છે, ત્યારે જે એક બંદૂક સાથેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, ત્યારે બંદૂક અને પિસ્તોલ સાથે રાખી અને ભય ફેલાવતો એવા જે વિડીયો અને ફોટો વાયરલ થયા હતા, ત્યારે તાલુકા પોલીસ સ્ટેશનના જે અધિકારીઓ છે તેના સમગ્ર ઘટના સામે આવી હતી. આ ધ્યાને આવતા આ તાલુકા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં 3 ખલીલપુર અને 1 મધુરમના શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને આ તમામ આરોપી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી.
માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.